અષાઢી બીજ કાઠિયાવાડ માટે 12 મહિનાનું મોટું પરબ એટલે કે તહેવાર ગણાય છે. અષાઢી બીજની આગવી પરંપરાનું પ્રતિબિંબ તમને સોરઠ પંથકમાં ભરાતા પરબ વાવડીના ભવ્ય લોકમેળામાં જોવા મળે. આમ તો કોઈ સૌરાષ્ટ્રવાસી પરબની જગ્યાથી અજાણ હોય તેવું ન બને. લોકવાયકા અનુસાર છેક મહાભારત કાળથી અહીં સરભંગ ઋષિનો આશ્રમ હતો. ગિરનારની ગોદમાં આવેલ પરબની જગ્યામાં કાળક્રમે નિસ્તેજ થયેલી અને અવાવરું બની ગયેલી. ત્યારબાદ મુંજિયાસર ગામમાં દેવા રબારી ગિરનારી સંત જયરામ ભારતી અને નુરશાહ સાહીની આજ્ઞાથી પરબની જગ્યાએ પુનઃચેતન કરે છે. જૂનાગઢના ભેસાણ તાલુકામાં આવેલું પરબધામ એટલે તો શ્રદ્ધાળુઓની પરમ આસ્થાનું ધામ છે. ભેસાણના પરબ વાવડી ગામમાં સ્થિત આ પરબધામ આમ તો બારેય માસ ભાવિકોની ભીડથી ઘેરાયેલું રહે છે, પરંતુ અહીં દરેક માસની બીજના દર્શનનો અને એમાંય અષાઢી બીજના દર્શનનો સવિશેષ મહિમા છે. દર અષાઢી બીજે અહીં મેળો લાગે છે. ત્યારે આવો જાણીએ કે અહીં બીજના દર્શનનો આટલો મહિમા શા માટે છે. પરબધામમાં અત્યંત સુંદર અને ભવ્ય મંદિર શોભાયમાન છે અને આ મંદિર મધ્યે સંત દેવીદાસ અને અમરમાનું સમાધિ સ્થાન આવેલું છે. અમરમા અને સંત દેવીદાસ એટલે એવી પુણ્ય આત્માઓ કે જેમણે આજીવન પરબધામની પુણ્યભૂમિ પર દીનદુખીઓની સેવા કરી. આજથી 350 વર્ષ પહેલાં દેવીદાસ બાપુ અને અમરમાએ અષાઢી બીજના દિવસે ચેતન સમાધિ લઈને જીવનલીલા સંકેલી હતી. ત્યારથી લઈને આજ દિન સુધી પરબની જગ્યામાં આજના દિવસે ભવ્ય લોકમેળો ભરાય છે. આજે પણ સવારમાં જગ્યાના મહંત દ્વારા નિશાન પૂજન કરીને મેળાની પરંપરાગત શરૂઆત કરાવી. લાખો માણસોએ એક પંગતે બેસીને પ્રસાદ લીધો અને મેળાની મોજ માણી હતી.